હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે નો શૈક્ષણિક સ્ટાફ છે એને ભરતી કરવા માટેના આવેદનપત્રો ભરવામાં આવેલા હતા, પણ હજુ એનું કંઈ મેરિટ કે એવું કશું કંઈ જાણવા મળ્યું ન હતું, બરાબર? તો હા, ઓલરેડી એનું મેરિટ આવી ચૂક્યું છે. કયા કયા વિભાગમાં આવ્યું છે, કોનું કોનું આવ્યું છે, કેવી રીતે આવ્યું છે, એ સંપૂર્ણ વાત અહીંયા આપણે વાત કરીશું, બરાબર? ઘણા મિત્રોને આની જે લિંક છે એ લિંક મળતી નથી, એટલે આ તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને તમે આસાનીથી ખોલી શકશો. અને હા, તો છતાં પણ હું આ જે આ વેબસાઇટ છે એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે સીધું સીધું ત્યાં પહોંચી જશો, બરાબર? તો સૌપ્રથમ તમારે આ મેન વેબસાઇટ પર આવતું રહેવાનું. હવે તમારે લાગુ પડતી વેબ છે, તમારે લાગુ શું પડે છે? તો હાયર સેકન્ડરી ગ્રાન્ટેડ લાગુ પડે છે કે સેકન્ડરી ગ્રાન્ટેડ લાગુ પડે છે, કાં તો હાયર હાયર સેકન્ડરી ગવર્મેન્ટ લાગુ પડે છે કે સેકન્ડરી ગવર્મેન્ટ લાગુ પડે છે, એ તમારે જે લાગુ પડતું હોય ત્યાં પહોંચી જવાનું રહેશે અને એના પર જવા જઈને તમારે સિમ્પલી એની પર ક્લિક કરી દેવાનું રહેશે. હું અત્યારે વાત કરું છું સેકન્ડરી ગવર્મેન્ટ પર ક્લિક કરું છું, બરાબર? તો સેકન્ડરી ગવર્મેન્ટ પર ક્લિક કરીશ તો આ જે પેજ છે ખુલી જશે. હવે આ પેજ ખુલી ગયું છે, તો અહીંયા આપણે શું કરીશું? અહીંયા ક્લિક કરીશું અને ક્લિક કરીને આ જે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની પસંદગીવાળું જે મેન એ છે એમાં નીચે જઈને જનરલ મેરિટ પર ક્લિક કરવાનું છે. તો જનરલ મેરિટ પર ક્લિક કરીશ તો પછી ક્યાં પહોંચીશ? Secondary government જનરલ મેરીટ, બરાબર? એની અંદર કયા કયા સબ્જેક્ટ આવેલા છે? તો કોમ્પ્યુટરનું છે, ઇંગ્લિશનું છે, પણ આ ઇંગ્લિશ મીડિયમ માટે છે, ગુજરાતી, હિન્દી. પછી ગુજરાતી મીડિયમવાળા છે એમાં પણ કોમ્પ્યુટરનું, પછી ડ્રોઈંગનું, મિત્રો કલા બી આવી ગઈ છે, બરાબર? English, Gujarati, Hindi, science and technology છે, યોગા છે, સંસ્કૃત છે, સોશિયલ સાયન્સ છે, બધાનું મેરિટ અહીંયા આવી ગયું છે. જનરલી દેખવા જઈએ તો એ દરેકનું અલગ અલગ પરથી ખોલી શકાશે. અત્યારે આપણે આ કયું ખોલ્યું છે? તો અત્યારે માત્ર માત્ર ખોલ્યું છે સેકન્ડરી ગવર્મેન્ટ ખોલ્યું છે, બરાબર? અને આને તમે આ લિંક છે, આ વેબસાઇટ છે, ટાઈપ કરશો તો પણ મળી જશે અને છતાં પણ આની અલગ અલગ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એના આધારે તમે ખોલી શકશો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. હા, અને કંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરવાનું ટાળતા નહીં, હું મારી રીતે જવાબ આપવાનો પ્રયત્ન અવશ્ય કરીશ. જય હિન્દ, ફરી મળીશું.